હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો. જો સવાર સવારનો ટાઈમ છે, સૂરજ પણ ઉગી રહ્યા છે અને આપણે જવાનું છે કપાસમાં રૂ વીણવા માટે. આ વાવ્યો છે કપાસ. જો મિત્રો, જો છે કપાસ. હાલ તો રૂ વીણવાનું ચાલુ છે. જો આ ડોલ લઈ લીધી છે રૂ વીણવા માટે સ્પેશિયલ. જો આ બધો કપાસ વાવેલો છે. જો કેવું છે લોકેશન. મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જો મિત્રો, જો કેવું રૂ આવ્યું છે. રૂ વીણવાનું ચાલુ છે. સૂરજ ભાણ નીકળી રહ્યા છે અને જો માં એરંડા વાવેલા છે. બીજું ઘણું બધું વાવેલું છે. જુવાર વાવેલી છે. બહુ ઝાકળ પડી છે એટલે ઠાર કહેવામાં આવે છે દેશી ભાષામાં. જો આ છે કપાસ, જોઈ લો આ કપાસ. તો મિત્રો, કપાસના ભાવ કેટલા છે જરા કોમેન્ટમાં બતાવજો. જો આ છે ખેતરનો વ્યૂ. જો બધો કપાસ આવેલો છે. જો કેવું છે લોકેશન. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જો આ છે અમારું ફાર્મિંગ. સૂરજ ભાણ ઉગી રહ્યા છે, મોજ મસ્તીથી આવી રહ્યા છે. જો કેવું છે લોકેશન, જરા સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી.